હે દૂધે ભરી તલાવડીને મોતીડે બાંધી પાર રે, ઝીલને ઝીલવા ગયા તા કે ગરબે રમવા જાતા, ઝીલને ઝીલવા ગયા તા કે ગરબે રમવા જાતા. આ તો ભૂખ લાગી હો. ઘર જો આગું હો. જોવા દે ને પૈસા ચેટલા પડ્યા. પૈસા તો 3 રૂપિયા જ છે. અઢી હે પણ ત્રણ કઈ એના દુકાનવાળા કંઈક તો કઈ વેફર વેફર ખાતો હતો. ઘર આગું, દુકાન આવી દવાઈ હે.
બહુ માર મોઢામાં હું ટાંકી લેવાના, પેલા તેલનો ડબલો નહીં ફ્રીજ પર પડ્યો, નહીં દેખાતો? અરે, માથી કરવાનું ખોટું કીધું છે. હા, ફોન આવ્યો પાછો ઘેરથી. હા, શાક શું બનાવવાનું તે બટાકા. હોવ, એક આ ટોમેટો હોય તો વાળીને નાખી દેવાનું. હવે શાક હાટું ફોન કરવાનું. અરે તું લેપડી નોખે હતા ને પેલા તો આ એક મિનિટ. અરે આ તને નહીં કહેતો લેપડું નોખવા જવાનું, એ તો આ મોણાને કહું હું. તું ફોન મેલ દે અને જે બનાવો એ બનાય પાડ. એ લેપડી નોખે તો અને પૈસા લાયો?
હોવાનો છે. પૈસા તો હાલે.
કેમ?
મહિને પગાર થાય તો મહિને જ આપવાના પૈસા તો.
લખી લેવું હેરતા. પૈસા નહીં લેવા રે, બોલો. અરે હું શું કહું, ગોયે ગોઠવી રહ્યો હોય ને તો પેલી બાજુ જઈને પેલા તેલના ડબ્બાને હરખા કરી લેતા.
એટલે તમે એક તો
અને આવો હતા કેમ મફત પગાર આલવાનો હો? આખો દાડો કયું કામ તો કરતા નહીં, આમ જમ્પ્યા ને જાઓ.
ભૂખ લાગીને તો સાયકલ બેકલ વચ્ચે મૂકી રાખ્યા. કાકા, લાવ ને એક વેફર આલો.
મારી ઉંમર જોઈને તને લાગે હું કાકો હોય એવું? તારી ઉંમરનો હું.
આ લાવો ને, તો ભૂખ લાગી હે.
કે ભૂખ લાગી હોય તો ઘેર ખાઈને ના આવે?
વેફર આલો એક, લાવો.
કી હાલવાની, તીખી?
તીખી મોરી લાવો ને હેડો.
એ આ લ્યો વેફર, પોત આલો. શું હલાઈ જોવા અમે? એમાં હલાવા બલાવાનો આજ પોત આલો, તમે જોઈ લો પછી જોવા તોડી પછી જોજો.
જોવી તો પડે ને. લો.
ચમનું આ કેટલા હે?
3 રૂપિયા.
એટલે તો ટોગામાં 3 રૂપિયા ને આ ઉપર વાળા 50 પૈસા હે. અને આ બેનો સિક્કો હે, આ 2.5 રૂપિયા હે વેફર, આ વેફર 2.5 રૂપિયાની વેફર હે.
અલે અઢી શું કોક દિવસ.
કોક દાડો ને આ વેફરનો જલમ થયો ને તન્ના પોત ચાલે, તમે પોત પૂરા આલો, આ અઢી જ છે. અરે હેડો, ફરી યાદ રાખીને આલ દેજો પણ.
ના, અત્યારે જ હિસાબ ચૂકતો કરીએ. ઉભા
હા, તો કરો. લાવો, આ તમારા મેલ્યા 2.5 રૂપિયા. એ શું ફૂલકા ફુલાવા મળ્યા અત્યારે?
ઉભા રહો ને તમને.
એટલે ભાઈ, તું 2.5 રૂપિયા બીજા હાલ ને. તું આ બધું મને આ જાદુગર બતાવે તું. શું આમાં?
જો, 3 રૂપિયાની વેફર હમે, બરોબર?
અને
અને બીજા તમે હવાના પૈસા લો, આ હવા તમારી પાછી થઈ જાય ને પોત પૂરા પછી.
એટલે હવા મારી?
હા, તો તમારી ના આ મેં તો બધું, અલ્યા મેં બધું અવાજ આવે હો.
એટલે હવા મારી તો મેં મારી ભરી આ. એટલે પણ હવા પણ હું મારા ઘેર બનાવું બા.
એ બધું હું ના જાણું.
કેમ તું ના જોવાનું? મારા ઘેર બનાવ એ તું આ બધું કંપની ક્યાં ને મને શું કહું?
હા, કંપની કેમનું કહું?
કેમ?
તા જીઓનું સિમ હોય તમારે કન, બરોબર? હવે તમે 3000 રૂપિયાનું 350 રિચાર્જ કરો તો એક મુકેશ અંબાણી કન રિચાર્જ કરાવવા જાઓ. હા,
એટલે તું આ વેફર ચો મૂકો કાકો ને ચો તું આ બધી પથારી ફેરવા, તું મને 5 રૂપિયા આલ ને તું બધી તો આગળ જઈને કરજે નોની.
એની આખી વાત કહું તમને, બરોબર? એક ડીલર કર તમારે તો વાત કરવાની. હું જો એ આપણે રિચાર્જ દુકાન વાળા કન કર્યું, બરોબર?
હા હા
હવે પછી એમાં ટાવર ના આવે તો તમે કસ્ટમર કનમાં ફોન કરો, બરોબર?
હા
તો તમે ડાયરેક્ટ પાછા મુકેશભાઈ કહેવા જાવ, કમાઈ શકો મુકેશભાઈ જ ને.
હા, તો હું એમ તો કહું, તમે ડાયરેક્ટ તો કહો ને, આ નાની નાની દુકાન વાળાને શું લે હેરાન કરો?
પણ અમે તમને કહીએ તો તમે કોણ આગળ વાળા, બરોબર? ફરી મળી જશે.
યાદ રાખીને આલજે, ફરી મળી જશે. તે આ વેફર જ્યાંથી ચાલુ થઈ ને તન્ના 5 રૂપિયાનો ભાવ છે અને આ 2.5 રૂપિયા લઈને, અને અમે પાસે 50 પૈસા બંધ થઈ કેટલો ટાઈમ થયો? આ ભોંડી પકતો હે અને બરધ્યાન.
શું શેઠ બખારા કરો?
હા, એટલે કશું ના, પેલો એક મગજનો હાલેલો આવ્યો હતો ને, તે આ 2.5 રૂપિયા હાલે અને એમાં પાછું હવા ઓમ નથી હું ભરો હવા એની વાત કરતો હતો.
હા હા હા,
અકરામાં આ 50 પૈસા બંધ થઈ કેટલો ટાઈમ થયો અને 5 રૂપિયાની વેફરનો ભાવ આજનો પેલા નહીં તો આ પાછો 2.5 રૂપિયા લઈને આવ્યો.
ખાશું થઈ. પેલાય પેલાય. હા.
આવા ને આવા શું કરે, મગજ બગાડ નાખ્યું.
અરે શેઠ, હું શું કહેતો, મારે એક ડોબું વયું હો.
હા હા, તે શું કોદી લઈ જવાની હે? ઘી લેવાનું હે?
એ ના ના,
ત્યાં શું કરવાનું? તો મારે તો લેવા આવવાનું હ,
એટલે વેચવું હો.
વેચવાનું હ.
હો, તો કોઈક ઘરાક હોય તો બતાવજો. તમારે શું દુકાને બધા આવતા હોય.
હા, એ તો કોઈક આવશે તો હું કહી, બરાબર.
હમ હમ
અને હું શું કહેતો હતો, એને દવાખાનામાં લઈ જતા કે લઈ જતા ડોબા?
ડોબું હોય
હોવ,
હમ અમારા ભાઈને લેવાનું
પણ પૈસા રોકડા હો ને, બાકી નહીં.
રોકડા મળી જશે.
માં હા,
રોકડા રોકડા. હો હો,
એ એમાંય દલાલી મળે ને, એમાં આ મને તું 2.5 રૂપિયા દેજો હો વેફરના.
2.5 રૂપિયા તો લો, નહીં કાંઈ મારી વેફર તમારી 2.5 રૂપિયા હતા.
સાથે ના કઈ રૂપિયા
બોલ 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 બોલ, કેમ નહીં?
ખાવી હે?
ના માની
હેલો ને તમે આપણે જઈએ.
એટલે પણ રોકડા પૈસા આલે એવો હો ને.
લ્યો, અમે 2-3 દોણા લેતો જા, અમે 2-3 દોણા લેતો જતા અપા પૂરો થાય.
અરે બધું હું એને ફોન કરો, હું ઉભા ના, તમે ખાવ ના, તમે તો ખાવ નહીં, મારે ખાવ એ પૈસા વસૂલ થઈ.
હા, ઉપડો બે જણા જાઓ.
ફોન કરી લો ભાઈ બંને. હા,
હા, ઉપડો તમે જાઓ. વેફરના 2.5 રૂપિયા હા, અઢી બાકી મેલે, એના અમારી પાસે ભેંસો વેચાવા નીકળ્યા. એટલે મને જવા દે, મારે લગભગ હે ને મેર આવે ને તો હું લઈ લઉં એ ભેંસ. એટલે રાજુ, તું અપાઈ જોઈ.
હો એ આવું.
શેઠ, જીન કોદરી લઈને જાઓ.
અલ્યા ચોટ જીન કોદી ડોબા હતું કે જીન કોદી લઈને જવાનું હ?
તા પેલા કહેતા હતા કે જીન કોદરી લઈને આવો.
એ તો કશું નહીં, તો પેલો 2.5 રૂપિયા બાકી મેલીને ગયો હે ને એ, અને મારે એ ભેંસ બને ને તો મારે લેવી જ છે.
હોવા હોવા.
એટલે તું કલાક દુકાન હાથે, હું આવી જાઉં જઈને પાછો, બરાબર? હા, તું અહીં બેસજે
હારું તો તમે એ હા.
અને જોજે પા વેફર વેફર ના કહું. હા કા અપાસ તો નહીં તાર?
એ હારું. ના ના ના, નહીં હોય.
રોટલો ખાઈને આવ્યો હું ને હરતા.
હોવા હોવા હોવા.
શું કિંમત મૂકી ભેંસની?
કિંમત તો એવું હોય ભગાભાઈ,
હમ
તમે આવો પછી કિંમત કરીએ આપણે.
હમ એવું એમ?
હા, તો તમને ભેંસ ગમે ના ગમે એટલે આગળ પહેલી કિંમત આપણે નહીં કહેવી.
હા હા હા, ફોન કરી દો ભાઈ.
હવે કરી દો તમે તારી રીતે.
હા દેવાભાઈ, હાલો.
હા બોલો બગાભાઈ.
હા, એક ભેંસની બહાર મળી હ.
ચોગડ
તમે તલાવડી આવો, મેં તલાવડીએ ઊભો હું એ ભાઈને લઈને.
હારું હેડો, આવું હેડો.
હા, આવો, આપણે તલાવડીએ ઊભા રહીએ.
એવું એમ, કશો વાંધો નહીં.
હા, થોડુંક આવી
આ ભગુભાઈ ભેંસ બતાવે પણ એમને જેવી ભેંસ ના બતાવતા ને એમને જેવી ભેંસ હોય શું લેવાની? કિંમત બીમતનું ઠેકાણું પાડે તો લઈએ હેડો, જોઈએ તો ખરા જેવી ભેંસ છે, જોઈએ તો ખબર પડે. બોલો ભગાભાઈ, કેવું ચાલે?
મજા.
મજામાં?
હા હા હા, હમણાં ભેંસ વેચવાની.
બોલો ચોકાડ ભેંસ
હા હા હા.
આ ભાઈની એવું તમે જોયેલી હતી?
ના, મેં નહીં જોયું. હું આ તો વેફર ખાવા આવ્યો હતો ને, એવા વાત કરતા હતા દુકાનવાળા, તો કે હળો, હું મારા ભારમાં હા બતાવું, મારા ભાઈ બંને જ લેવાની.
હા હા. પછી પેલા મોનના જેવું ના, પેલું પૂંછડું નથી એવું ના હોય ભેંસ.
અરે ના ના, કમ્પ્લીટ. હ, ના ના, હેડો હેડો.
આ પછી પૂંછડાનું ઠેકાણું હોય ને. હા એમ બરોબર.
હા,
મોર એક ભેંસ બધા પાછળ પૂંછડું ના મારે, હમણાં મને ભેંસ લેવા પડે કે આવી જાવ કે ફટોફટ કે ભેંસ કે.
અરે તે તો બહારમાં આવી એવી બતાવી એવું તમારે આ મેં હજુ જોઈ નહીં,
ના ના,
પણ તાર જો તમારે જોઈ આવી ના પડે
બરોબર? અરે આપણે બે હંગાત જ જઈએ ને.
એવું ને.
હવ હવ.
કેમની વેલી
લગભગ ચારેક દાડા થયા.
એવું ને? હારું હેડો. પેલી મોરે ભેંસ લાવ્યો હતો ને પેલા આપણે તમે નથી બતાવી, એને ગાડીમાં ચડાવતા વેરાય છે તો એ ખબર પગ લપસી ગયો કે લગભગ પગ ઉતરી ગયો તેનો, એ મારે તો માથે પડી ગઈ રહેવા દે.
હમ. હા, હવ. હમ. હા, એવું એમ?
તો એ પૈસા લઈને જયું.
હા હા
અહીં હા
હા, આ એમનું જ ઘર છે.
તબેલો ને
હવે
અહીંયા તો પહેલી વાર જ આવ્યા ને આપણે ને.
હા, અહીં પહેલી વખત. હા, બોલો બોલો.
કેવું બગાવે? હા રહી ભેંસ છે.
આવે ભેંસ એવું કે.
વિશે તો કહો, શું હોય તમને હોય?
હા, બરાબર, પૂછી લઈ.
હા, પૂછતા.
કોઈ હારો શું દૂધ બૂધ નો ભાવતાલનું?
મેં તમને આવતા રસ્તામાં કીધું ને, 4.5 લીટર દૂધ આલે હ, સારો ખોરાક કરશે, હજુ 4 એક 5 દાડા થયા હોય, બરાબર?
હમ
પછી તમે ખવડાવશો, બરાબર, તો 5.5 લીટર જેવું દૂધ આલે જ છે, પોરે એટલું હાલતી હતી જ તે, બરાબર?
હમ બરોબર.
પણ આપણને મારે શું હતું, જો ઢોરો ઝાઝો થઈ ગયો એટલે કે એકાદું ઉતાર દો એમ, મારે એવું હોય તો શું કહે વેપાર?
પૂછી લઉં હેડો.
હા તો પૂછી લો.
આવે ને પસંદ આવે?
પસંદ તો આવે, પણ મેં તમને કહ્યું નહીં કે આપણે ગાડી જોવા જઈએ શોરૂમમાં, બરોબર?
હમ
તો ગાડી વાળો કેવી રીતે આપણને ગાડી બતાવે હોય, કેવી રીતે આપણને બધું બધું સમજાવે, બરોબર?
બરોબર.
એ રીતે આ ભેંસ વિશે સમજાવવું ના પડે આપણે.
હમ
હવે એ વાત એવું કશું સમજાવતા નહીં કશું કોઈ. તમને લેવાની ગમો તો હો મને.
ગાડી વિશેનું એમ ને, એવી એવી રીતે સમજાવવું ને?
આપણે ગાડી જોવા જઈએ કેવી રીતે આપણે સમજાવે એ રીતે મને સમજાવો.
બરોબર. હા, રાવ જો બે હેડલાઇટ, ચાર ટાયર, 5 લીટરની ટોકી અને આ વાઇફર બતાવો. આ વાઇફર જો, એક્સિલેટર તો એવો જ આમ પગ મૂકતા મૂકતા જ આમ ગમ ગમાઈને હેડી જાય ગાડી. અલ્યા,
અલ્યા ભેંસ જોવા આવ્યો હું, એ તને એમ કહું કે ગાડી સમજાવે છે એવું ભેંસ વિશે મને સમજાય.
આ 21 નું મોડલ તો કહું.
અલ્યા એવી રીતે નહીં એકવીનું મોડલ, હું તને ઉદાહરણ એવું આલો, હું સમજતો તમ નહીં.
હા, બરોબર.
મેં તને તો અહીં જ કહેતો હતો કે આવો એના જેવું ના કરે કે ભાઈ કેટલું દૂધ આલે તો એ ચેલા બે ટંક ઉભું રહે, પછી વહે કેટલું થયું, એમ શું હોય, ખાવાનું ચમનું હોય.
હા,
હું એ કહું તારે ગાડી જોવા એમ ગાડી વિશે સમજાવવા, આ ભેંસ વિશે મને સમજાય તું કે દૂધ એવું છે એટલું આલે
દૂધ તો 4.5 લીટર હાલે.
એવું હે.
હા,
અને ટોપલે ઊભી રહે પછી વગર ટોપલે ઊભી રહે?
આ ટોપલે ને બોપલે ઉભા રહો, પૂછતા હો.
બોલો.
ભેંસ તમારી ટોપલે ઊભી રહ્યા કે?
એ વળી કેવો ટોપલો?
ઉભા રહો, પૂછતા હો.
આ પૂછતા આવો.
શું કે?
ચેવો ટોપલો એમ કે?
હા,
ચેવો ટોપલો?
અરે એને ખબર, તને ખબર પડતી કેવો ટોપલો એમ?
અરે મને જોઈ ખબર હોય, આ મારો ધંધો ઓછો.
પછી તો દલાલી કરો તો હું નીકળી પડ્યો, ટોપલાની ખબર તો પડતી નહીં તને.
આલે હું તો ગાડીઓનું એ કરો હું, આ તો એમને મને કહ્યું ને તમે મારા ભાઈ બંધ થયા, તમારે લેવી હતી એટલે પછી બતાવી.
તારા મેં ઢંગ નહીં. એને એમ પૂછ કે દોન મેળવું પડે હવે અને કોઈ વગર દોની ઊભી રહે, દોયા પછી દોન મેળવાનું એટલું પૂછતા એને બે.
હા, એવું. હા,
બોલો.
ટોપલો એટલે દોણ, દોણ મૂકીને દોવાનું કે મૂક્યા વગર દોવાનું?
હા, એના આગળ તબસું મેળ દેવાનું, પછી તમ તાર જેટલું દોવું ને એટલું દોઈ લેવાનું.
હા, એના ઘરે મૂકવાનું જ તે ખાલી, પછી પાછું લઈ લેવાનું.
હા, પછી દોઈ લેવાનું. હા,
જબરું પૂછતા હોય દેવાભાઈ.
હા,
એ ભાઈ એવું કે હા કે દોણનું તબસ્યું આગળ મૂકવાનું, બરાબર, પછી દોઈ લેવાનું.
એવું એમ, બરાબર.
હા,
અને બૈરો દોવો કે આદમી દોવો પૂછ્યું તમે?
હારું આ બધું.
આ તું શું કરે દલાલી કરવા આવ્યો?
અરે પણ મારે આ પહેલો અનુભવ હતો કે
એ મારું મગજ ખોટું હલાવ્યું. પૂછતા પૂછતા જા, પૂછતા.
પૂછતા આવું. હા પૂછતા
બોલો.
આવું. દાઢિયારાને દોવા દે કે બૈરાને દોવા દે?
એટલે બેન દોવા દે.
એવું એમ.
હોવ, છોકરું હશે ને ચેન્ચુક તો એ દોવા દેશે.
હા હમ હા
પૂછો
હા, બે જણને દોવા દે, જે નવરું હોય દોઈ લે. આ તો બૈરું એ દોવા ને દાઢિયારો દોવા.
એવું હે ને? ના, ભેંસ તો હારી છે, બરોબર.
હા
બોલો કિંમત એની શું?
હા હારું, કિંમત પૂછવાનું ભૂલી ગયો.
તું તમનું દલાલો કરવાની આવી ગયો, હું ખબર ના પડતી હોય તો દોના ફોન કરો મને.
અલ્યા હું તો તમારા ભાઈબંધ તરીકે બતાવી, બાકી માર તો શું આ ધંધો
હા, પૂછતા તું ગાડીઓ મેં આવું જ કરતો હશે. પૂછતા પૂછતા બરાબર.
ના. પણ તમે જ હેડો ને, હેડો ને, આ બધું મને ઓછી ખબર પડે. હેડો, આ બધું કિંમત નહીં બિંમત તમે વાત કરી લો.
તો ભેંસ તો હારી, બરાબર, ગમે મને, બરાબર. શું કિંમત મેળી ભાઈ?
અરે ગાય જેવી બેસે, ગાય.
એવું ને?
હા,
ના ના, બરાબર. કિંમત કેટલી મેલી?
કિંમત લેણા તબેલામાં જઈને વાત કરીએ.
એવું એમ?
બહાર ને બહાર જો આવો, આ બાજુ આવો.
હમ દેવા ભાઈ જો મેર પડી જાય, 500 રૂપિયા આપજો, કાલ આઠમ થાય.
દલાલી કરતો આવડતું નહીં, બાકી 500 રૂપિયા આપજો.
અરે એ તો બની જાય તો આપજો ને, હું એમ કહું.
અરે બે કોટો ભેંસ બનાવડાય, બરોબર.
હાલે
કિંમત ખર્ચો વધારે લાગે એવું લાગે. હા ને તો પેલા
12 લાખ રૂપિયા કાઢે.
એવું એમ? ના ના, સરસ પછી પણ ધોરણ શાંતિ થઈ ગયા ને. ના,
આ તો શું ભેંસો વધારે હતી ને એટલે હું એક આદો ઓફર ઉતાર દે એમ, એટલે
એવું. હા હા
ગાયો લાવવાની ઈચ્છા.
હા, હેડો, મોડું તો નહીં કરું, મારે હવે થયું મોડું. આપણે બોલો ભેંસની કિંમત.
હા, તમે બોલો ને, તમે બોલો.
હા, શું કે વિનોદ?
માંગી લો, આપણે પોહાતું હોય એટલે આમ.
એવું એમ?
ભાઈ જો ભેંસ તમારી છે, માલ તમારો, બરોબર? તમે કહો અમને પોહાશે તમે લઈશું અને તમને પોહાશે તમે આલીશું, બરોબર? આપણે તો રોકડા પૈસા આલવાના છે, સીધા પર જ પૈસા, બરાબર?
એટલે મેં એમને વાત કરી.
એવું એમ? કેટલા કીધા? કેટલા કીધા કોણ?
હો બગાભાઈ.
નહીં, મેં કહ્યું તે તો કશું કહ્યું નહીં, એ તો એમને જે આઢો મૂક્યો એ તો કોણ તમારા માટે બે જણા હમાવી વાતો કરો બોલાયા.
પણ આયડો કોણ? તમે આયડો કેટલો મેળવ્યો? જે હોય કહી દો તો કોઈ શું હોય. બોલો તમારો આયડો કિંમત મને પોહાશે હું કહી તમને.
તમને ના ફાવતો તો બીજો ને બોલાવો.
હારું બગાભાઈ, આપણા જો
હા.
કેટલા સુધી છે?
જો મને આમાં નહીં ખબર પડે.
સારું, ભેંસમાં તો મને હે ને ઓછી ખબર. આ તો શું પેલા મારા કાકો હતા ને એવા બધા હેન્ડલિંગ કરતા હતા, પણ એવા જ્યાં બહાર અને આજે પેલું ઘેરવાળા કહેતા કે ભેંસ વેચી, ભેંસ વેચવામાં આમ બધો ખોદમ બોધો થાય ને તે કે કંટાળો. તું કે ને આજ પૂછી દઉં પેલા લાલ કાકાને તો દુકાને.
બરોબર.
તે એમને તમે કહો ને, મને ઓછી ખબર પડે.
જો આ હા મારો ભાઈબંધ, બરોબર? હવે હું કિંમત કહું તો તમને ખોટું લાગે, એના કરતા તમે જ બોલાવી લો ને કોકના.
હા, તો હું બોલાવી લઉં હેડો.
હા હા
હા, તમે એમની જોડે ઊભા રહો, હું બોલાવી.
હા.
લાલ કાકા નંબર એ ચો જો લે. હલો લાલ કાકા,
હા બોલો.
ચોગાડી હતા?
બસ આવું જ છું તારે એમ.
મારે આવો.
હા, આ 2 મિનિટમાં તું ફોન ખિસ્સામાં ગાલ્યો નહીં, હું આવ્યો નહીં.
હાર આવો ને, તમારું કોમ હતું. હાર આવો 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 હો બે.
હા.
અલ્યા ઠેઠ તમે તો ભેંસો બોધા તબેલામાં આવીને બેસ્યા, ભેંસો બાય તમે તબેલામાં, તમને બોધ્યા એમ બેઠા.
આવો લાલ કાકા, આવો બે.
શું હતું કહો? આ તો દુકાને આવ્યો તો આ એ ભાઈ હે, આ ભેંસોનો દલાલ હ.
ઊભો એવું કહેતા હતા કે મારા ભાઈ બંધ કે લેવી.
અલ્યા શું ભાઈ બનાતો 2.5 રૂપિયા બાકી મિલીને આવ્યો દુકાને, વેફર ના પૈસા ખૂટામાં
હા, એ તમે વાત.
અઢી અઢી ના પત્તર ના રગડશો તમે.
હા તે પણ લાઈને 2.5 રૂપિયા.
હા, અત્યારે 2.5 રૂપિયાનો આવે શું?
અલ્યા કશું નહીં આવતું, પણ અમારે 2.5 રૂપિયાની કિંમત હતું, 2.5 રૂપિયા દે.
ત્યાંના છે દુકાને તો અહીં સુધી પાછળ આવી ગયા.
તારી વાત પછી તમારે શું હતું કહો?
આવો લાલ કાકા ભાઈ, હું શું કહેતો ખબર?
હા
હવે આ ભાઈ હું ઓળખ, આ ભાઈ હે ને મને થોડું એવું લાગે મારા વેચી ભેંસ
બરાબર, આ પેલી બોધી હે.
હે ને.
હા
હવે જો ફેરેમાં કાકો કિંમત કરે બરાબર, આમાં કાકો જ્યાં બહાર અને હવે કે ભેંસ કે બહુ બહુ એ તો બધા દાડા થઈ જાય એ વેચી દે.
બરાબર.
તો આ તમને વાત ના કરે કે આ ભાઈ મળ્યા હતા કે અમારે લેવાની એક જણા, તો કે હેડો તે ભેંસ બતા તે ભાઈ આયા લેવા, પણ કિંમત મને સારું હગું ડબું લાગે, આ મને સસ્તામાં લઈ જશે તો.
હોવ હા હવે બેઠે
તો તમે ખાલી કિંમત એકલી કરી આલો.
પણ હું એમ કહું, અમને તમે કિંમત કરી નહીં ને, પૈસાની ચોખવટ કરી નકર આ એટલે રોકડા પૈસા જોઈએ, ભેંસ ખટારામ ન પૈસા પટારામ હોય તો જ લઈ જવાની, નકર પડી મેં લખાય, બરાબર?
ના નો, અમે કશું પૈસા તમે રોકડા કીધા. હા
નકર મારા 2.5 રૂપિયા બાકી મિલીને આવ્યો હોય ને, 2.5 રૂપિયા નહીં આવતો પૈસા ભેંસના પૈસા શું હાલે?
હા, મને એવું જ હાવ ડાઉટ છે. હારું ભેંસ લેતા તો મારા કાકામાં તો ઠૂકાઈ નાખે.
પણ હું શું કહું, તમારે ભેંસ વેચવાની જ હોય, બરાબર, તો મારે લેવાની, મારે લેવાની છે.
હા, વેચવાની વેચવાની. તમારે લેવાની? હા, તો પછી એમને તમારી રીતે કિંમત.
બસ એમને કેન્સલ કરો ને, આટો પટો કરીને એમને કાઢો ને, પૈસા નહીં અમારે અત્યારે નહીં વેચવી નાખું પાછું કરીને એમને કાઢો તો પૈસા.
હા, તો તમારે જોઈએ તો હું 15 દાડે પૈસા આવશે તો હોત.
હા તો એમ તો કહું, નકર આ પૈસા લે ભેંસ લઈને જશે ને તો નહીં હાલે.
હા, એટલે મને એટલે આવું ડાઉટ ગયો ને એટલે મેં તમને ફોન કર્યો.
લેડો અહીંયા બેસીને કંઈક કહી નાખીએ. તમે ભાઈ પેલી બાજુ જતા હોય ને તો આ મને 2.5 રૂપિયા આલતા જજો, બરાબર? 2.5 રૂપિયા પહેલા જોવું છે મારે. બ્યો
આ 2.5 રૂપિયા હતા
માગજ ને 2.5 રૂપિયા બાકી મેલ્યા હવે
કોની કિંમત કરો આપણે, બરોબર?
આલીશું. ભેંસનું કિંમતનું થવા દો, બરાબર?
શું કિંમતનું થવા દે?
અઢીના 50 રૂપિયા લઈ લેજો.
હા તે 50 લાવો.
કિંમત તો થવા દો, ભેંસ તો વેચવા દો.
હવે એ તો ભેંસ નહીં વેચવાની, બધું બંધ રાખ્યું, બધું બંધ રાખ્યું, નહીં વેચવાની.
તમે શા માલિક હો?
હવે હું માલિક નહીં પણ પૂછો ને એમને, વેચવાની ભાઈ?
2.5 રૂપિયા હતા, કોકને ભેંસ વેચવી હોય તો તમે
એટલે ના વેચવી હોય તો પરવાને. પણ
ભાઈ જો ભગાભાઈ, અમારે જો આ ભાઈ કિંમત કરશે એ ફાઇનલ.
બોલો એનો કિંમત.
ભેંસની કિંમત તો મારે જ કરવાની છે, આય હું એટલે. પણ પેલા તમારા 2.5 રૂપિયા વેફરના નહીં હાલ્યા હતા, ભેંસના પૈસા હાલા છે?
2.5 રૂપિયા હવાના કપાઈ જાય તો કુકાઓ. બોલો તમે કિંમત વાની.
હા ત્યાં કરું કિંમત બેઠા છે ખરું ને?
હા, અરે બેઠા છે, તમે બોલો તો ખરા, પોહાશો તો લેશે.
એક પેટી, એક પેટી, એક પેટી એટલે સમજણ પડે? બૈરન લુગડો ભરવાની પેટી નહીં, એક પેટી એટલે સમજણ પડી? સમજણ પડી? એક પેટી હરગાવાની નહીં લ્યા મૂર્ખા, એક પેટી એટલે 1 લાખ રૂપિયા એટલી કિંમત છે અને એટલા રોકડા પૈસા લેવાના થઈ ગયા.
હા, એ તો હરગાવાની પેટી. દેવાભાઈ 1 લાખ રૂપિયા કે હતો?
શું? હા, અરે સટક્યું શું તારું?
હા,
હું તો ભેંસ લેવા આવ્યો કે ગાડી લેવા નહીં આવ્યો. આ થોડી ગાડી હ, સટકી જ નહીં ને તારું.
એવું?
કોણે કહ્યું કિંમત?
હા ભાઈ, આમને કઈ કિંમત તમે રૂબરૂ કોને એમને
મગજ હોય એમને કે એમ બુદ્ધિ જેવું હોય એમને કઈ છે?
બુદ્ધિ? હા,
અમન તો બધું હ, બુદ્ધિ હે ને બધું હ. ગાડી લાવી ગાડી લાવી દો.
આ તો થાર ગાડીની કિંમત કહો તમે તો.
હા તે પણ ગાડી લાવી દો, ગાડી દોજો.
થોડું હું ગાડી લેવા આવ્યો.
એટલે હરખું કરીને કિંમત કોને ભાઈ?
ના ના, દૂધ ખાવું હશે ને તો એક પેટી તો થશે જ. નકર વતી તમે તમારે મેં ગાડી લાવી દેજો ને ગાડીની ટોકી આવે ને એમાં પાલો ભરીને ચામરી દેજો.
આમાં દેવાભાઈ કિંમત કરશે બરોબર, એવા રાખ જ છે ભેંસો.
હા તે રાખતા હતા, અમે શું પાડા રાખીએ?
કલ્લા દેવાભાઈ તમે કિંમત કહો હેડો.
શું કહેવાય
કહો ને તમે.
એક પેટી કિંમત તો થઈ ગઈ, એક પેટી રોકડા હોય તો ભેંસ ભરી જાવ.
મારી વાત હોભરો.
અને એમાંય પાછું પેલું કયું વાપર્યું તમે?
ભેંસ ખટારામ ના પૈસા પટારામ, તો ભેંસ અહીં સીલી છૂટશે અને રાડું મેળવાનું આવશે, એ રાડું ભેંસ ઓરંડી જશે, પાછી લેવાની આવશે નહીં.
100%,
અને એક પેટી કિંમત.
100%. તમે કિંમત બધી વાત છોડો, બરોબર?
અરે બધા 15 દાડે આલો.
એની સાચી કિંમત તમે કરો, મજાક જે વાત ના કરશો.
એટલે 15 દાડે તું 2.5 રૂપિયા ને બાકી મેળીને આવ્યો, 2.5 રૂપિયા ની હાલતો પૈસા એક પેટી ક્યાં 15 દાડે આવે?
એ બધી વાત તમારી સાચી, પૈસા મારા પણ આવે, હું તમને રોકડા પૈસા આપી દઉં, બરાબર? પણ એની સાચી કિંમત કરો, આવું મજાક જેવી વાતો ના કરશો, બરાબર?
આ મજાક ને સાચી કિંમત છે, એ સાચી કિંમત છે.
આપણે મજાક નહીં કરવાની, ટાઈમ પાસ નહીં કરો. કિંમત એની જે સાચી હોય કહો, બરાબર? એક બે એટલું તમારી કિંમત નહીં ડૂબું, બરાબર? એ તો ગાડીની કિંમત તમે કહી દીધી.
એટલે તમને ચમનું ખબર પડી કે એક પેટીનું નહીં ડૂબી?
અરે લ્યો, હું ભેંસો લાવું મને નહીં ખબર?
તો અમે શું પાડા રાખીએ, અમને નહીં ખબર?
તમે શું પાડા લાવતા છે એવું લાગે તમને?
તો લાવતા જ હોય ને તો જ ખબર ના હોય ને, નકર તમને ખબર જ હોય કિંમતની.
તો એ તરીનું હો, લ્યો તરીનું.
શું તરીમ તો બકરું નહીં આવતું અત્યારે.
અરે લેહાડણ જેટલી જોઈએ તમારે ભેંસો
હા ત્યાં ભરી જાવ. આ બનાવ્યો છે તબેલો અમારા છોકરે, બધા લાઈન જ કરી દેવાનો છે.
તો
તમારા જોડે જેટલો તરીનો હોય ને તો બધો એ મળી જશે.
તમે આવી જાઓ કાલ, બરોબર?
તો આવી ગયા અમે કાલે.
અમારે તબેલે, બરાબર બરાબર.
હા તો અમે કાલ આવી જઈએ તમારા તબેલે કાલે.
લાલ કાકા, 30,000માં તો હમણાં જ પાડો વેચ્યો.
લાલભાઈ,
બસ પાડો વેચ્યો 30,000માં તો.
અલ્યા બરોબર, એનું થોડુંક જે કિંમત થાય ઓછી કરીને કહી દો, બરોબર?
અરે 4.5 લીટર તો દૂધ હાલ હતા.
4.5 લીટર તો પાડો દૂધ આલતો.
અરે પાડો તું લાલ.
ના ભેંસ.
એટલે પાડો નહીં, એ તો ભેંસની વાત કરે, પણ આ તો પાડો વેચ્યો ને એટલે હું એવું સમજી ગયો 4.5 લીટર દૂધ આલતો તો એ પાડો વેચી દીધી એમ, હું એવું સમજુ.
એ બધું છોડા દેવા ભાઈ, આ રૂમાલ લઈને તમે જે કરતા એ કિંમત બીમત કરો.
ના ના, એવું કઈ ખુશામાં ગાલીને વાતો નહીં કરવાની.
હમણાં કશી નહીં સમજણ પડે તમે કહો, આ કિંમતમાં નહીં પહોંચી પડતા 1 લાખ રૂપિયા હોય ભેંસના.
એ આવો આપણને ખબર નહીં, મેં તમને એટલા ભેગા કરી દીધા, બરોબર?
હું તમને શું કહું, મારી વાત સાંભળો. એમને કહો કે તમારા ભાઈ ને જે કિંમત કરશે ને એ પેલા ભાઈને તો ખબર પડતી નહીં, બરાબર? એ ભાઈને કહો કે ભેંસ બનશે તો 500 રૂપિયા આપણે એમને હાલ દઈશું, બરોબર? 500 તને 500 એને હાલ દઈશું, બરોબર? તો બે ભેંસની કિંમત બનાવડાવો તો ધીમે ધીમે વાત કરી દો, બરોબર? થાય તો તારે હા કરજો, પૂછજો
બોલો, થઈ ગઈ વાતો તમારે?
અમારે થઈ ગયા. અપાવો અપાવો ના તો
કે પા લ્યો,
જુઓ ભેંસ બની જશે 500.
બનીની નહીં, દેશી હ.
એમ નહીં કહેતો હું, કિંમતમાં બની જશે.
હા,
500 તમને મળશે, 500 મને મળશે.
500 ને 2 વધારવા પડે.
કાલે આઠામાં આવે, મારું સમજો.
200 રૂપિયા ખાલી વધારે દેજો ને પેલા 2.5 રૂપિયા, 700 ને ઉપર 2.5 રૂપિયા આલી દેવાના તમારે. કઈ નાખું તમારું તો ભેંસ ભરી દઈ.
હા.
જો ભગાભાઈ, અમે આપણે વેચી જ દેવાની, બરાબર?
હા, વેચી જ દેવાનું.
અને આ તો એવા એમને જ કઈ ખબર હોય ઉપર આખું વર આ ભેંસે તમને હેરાન કર્યા હતા, ખબર હે?
બરાબર.
તમે એક એક ટંક દૂધ લઈને કોપાર જતા હતા અને વાતો કરતા હતા કે નહીં ટાઈમ ઊભી રહી.
ઓહો, હા એ તો
અને આ જોડે ભાઈ હે ને, એનો તો મને વિશ્વાસ નહીં, પણ આ વેપારી અને વેપારી માણસ હરખો છે, બરાબર?
બરાબર.
એટલે પૈસા તો આપણા ભરી દેશે, રોકડા રોકડા એ તો પૈસા તો ભરી દેશે, એટલે આપણે વેચવી હોય તો વેચી જ દઈએ, બરાબર?
રોકડા છે ને? બરાબર. હા તો તમે જ જો મારા મોટા, બરાબર?
હા બસ, હા બસ, એમ ખોટું હેરાન થવું એના કરતાં ગંઠાનો બંઠાનો ભાવ કેટલો, અને આ તમારે બહુ વધી ગયો થોડો થોડો ખોટો.
તમે કહો એમ મારે કરવાનું. હા તો ચોમાસાનું અત્યારે બધો કેટલો બધો.
હા બસ,
હા તો કરી દો તમારી રીતે.
લ્યો હવે
શું કહે.
મેં કીધા તો ખરો, પણ 500 ના 700 માંગે.
એવા એમ કીધા?
હમ.
500 ના 500 તને આપવાના, 500 એમને આપવાના.
હા, 700 એવા માંગે. બનવા દેવું ખરો, પણ કે 700 લઉં.
કશું વાંધો નહીં, ભેંસ તો અમે હારી છે, બરોબર? અને દૂધમાં હોય એટલે વાંધો નહીં, બરોબર? બોલાવો બરાબર, કિંમત જે હોય કરી દઈએ.
લાલભાઈ, કિંમત કરો.
હા, લે બોલો હેડો.
બોલો, શું કહો કિંમત? હવે તમે સાચી કિંમત કહો ભેંસની, બરોબર? તમે લાખની ના બધી વાતો, એક પેટીની લાખની ના બધી વાતો ના કરશો. એને વેચવાની કિંમત તમે કરો તો અમે લઈ જઈએ, બરોબર?
હા, તો મેં તો એક પેટી કહી, પણ તમને હવે જે પોહાતા હોય પૈસા એ અમને કહી દે, એટલે અમે બધું એ થઈ ગયું. તમને પોહાતા હોય કહી દે.
એમ કરો, બરોબર? 50 રાખો, બરાબર? 50ની ભેંસ છે, તારી બરીબર કશું નહીં, પગથિયો કશો કરવો નહીં. હું 40 કહું, તમે હું 45, 40, 60, 70 કશું કરવું નહીં. ચોખ્ખી કિંમત તમને કહી દીધી, બરોબર? 50,000 રૂપિયા રોકડા શીલા પર હું તમને આપી દઈ, બરોબર? એક રૂપિયાથી વધારે નહીં, બરોબર?
પણ હું શું કહું, 50માં તમારી ઈચ્છા છે ને,
50માં જ છે મારી છે, ભેંસ 50ની જ છે.
મને એક કામ કરો ને, 300 મને આલી દો ને. 300 રૂપિયા ખાલી, બધાને ત્રણ હતા.
અને પછી
બસ, 50 ભેંસ બની ગઈ તમારે. સૂટ બૂટ એમને નહીં હાલો ચાલશે, પણ 300 મને આલી દેજો.
એવું કરવું એમ?
હો, હવે કાલે સવારમાં ટેમ્પો લઈને આવી જજો, ભરી દેજો તમારે મેં
હા, તો ભાઈને કહી દો, બરોબર? 50 હું રોકડા પૈસા આપી દઉં અને કાલ ટેમ્પો લઈને આવી જજો, બરોબર?
કહી દઉં, 300 પણ આલવા પડશે.
કશો વાંધો નહીં.
જો ભગાભાઈ, 50માં ભેંસ આપી દીધી છે આપણે, બરાબર?
હા
અને તમને પેલું સૂટ બૂટ છે ને એ કશું હાલશે નહીં, બરાબર?
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
અને બીજાના મનમાં કાલે સવારમાં એવા ટેમ્પો લઈને આવી જશે, એટલે એમને તમે ભરી આવજો, બરાબર?
પણ જો પચામ ખરી આ રાડું ઓંડ્યું પછી પાછી મારા ઘેર નહીં, બરાબર?
હા, એ તો કહી દીધું મેં.
પછી એમ કઈ તમને કોઈ કે ફોન મારામાં આવે પાછી મેલો ઊભી નહીં રહેતી, એ બધું નહીં, બરાબર?
એ તો કશું આવશે નહીં એમને તો લઈ જાય, પછી ફેટ આવે કે ના આવે આપણે નહીં જોવાનું.
અને
આપણે પૈસા પટારામ ને ભેંસ ખટારામ, બસ બસ એમ.
પૈસા, હા બસ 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 બસ, રોકડા પૈસા કહી દો તમે.
બસ હવે થઈ ગયું ને, એ તો કહી દીધું.
હા,
હું શું કહું વેપારી, કાલ સવારમાં તમે તમારી રીતે આવી જજો અને થઈ ગયું, બરાબર?
બોલો.
બરાબર.
બરાબર, કશો વાંધો નહીં, બરોબર?
હા,
તો કાલે હું લગભગ 10, 11 વાગે ટેમ્પો આવશે.
એ તમે તમારી મેં જ્યાં ના આવે તમારા સાધનની સગવડ થાય એમાં આવી જજો, બરાબર?
બરાબર. દડો
બરાબર, અમે જઈએ અને તમે 2.5 રૂપિયા મને આલ દેજો, બરાબર?
હા,
2.5 રૂપિયાની હવાના તમે પૈસા કાપી લેજો, નહીં મળે,
અલે કોકરે કોકરે પાર બંધે, અઢી તો હાલવા જ પડશે,
બે હળો તમે.
નહીં મળે.
ના શું મળે?
અરે કેમને બાજુ કઈ ગયા 2.5 રૂપિયા હાથે.
હા,
આવજો લાલભાઈ.
એ હા.